પડી જાય ખાટલે હો તો.
અરે અરે અરે, તમારું ઘર થઈ ગયું છે. પેલા આપણે સીધા ઘરે જઈ, વરસાદનો માહોલ છે અત્યારે, એટલે પેલા આપણે ઘરે વીયા છીએ હો ને. ગણપતિ બાપા, જય ગણપતિ બાપા. હવે પેલા અહીંથી દાદાના દર્શન કરી લો, બહારથી કરી લો, વાંધો નહીં, દાદાના દર્શન કરી લો.
હા, બારથી કરેલું.
હનુમાનજી મહારાજની. આ દાદાના દર્શન એ પેલા તમે કર્યા, બરાબર? બોલો હનુમાનજી મહારાજની, હનુમાનજી મહારાજની. આવો આવો, જય હનુમાન દાદા. બોલી હનુમાનજી મહારાજ.
મહારાજ દીવા લડતે મૂકી દેજો.
હવે હા હા, અડર. પંદર દિવસની મહેનત બાદ આજે આશાબેનનું ઘર આપણે બનાવી દીધું છે. ઘર અંદરથી અને બહારથી કેવું છે એ પણ તમને બતાવીશ. હનુમાન દાદાના દર્શન કરાવી દીધા છે શરૂઆતમાં આશાબેન, અને પછી ગૃહ પ્રવેશ કરાવ્યો છે. બેનને આપણે જે હાઇડ્રોલિક બેડ છે એની અંદર પણ મૂકી દીધા છે. ઘર બહારથી અને અંદરથી કેવું છે એ પણ તમને બતાવીશ. એક પહેલા તો પૂજા કરી લઉં, પછી આશાબેનને પણ મળશું અને એમની સાથે વાત પણ કરશું, પણ પહેલા આપણે પૂજા કરીએ.
ભાઈ મારા હતા ને એને મને પરણાવવાની બહુ આશા હતી એમ કે બેનના લગ્ન કરી દઉં એમ. તો ભાઈ ભગવાનના ઘરે વહી ગયા. તો આ ભાઈએ છે ને એ ભાઈની ભાવના પૂરી કરીને કરિયાવરથી વધારે મને બધું આપ્યું, કાપડું કર્યું ભાઈએ. મારા બા બાપુજી ને ભાઈ જ્યાં હશે ને ત્યાં બહુ રાજી થતા હશે અને તમારી ઉપર બહુ રાજી રહેશે.
અમારા આશાબેનની ખાસ એવી ભાવના હતી કે આજે હું ફેટા બંધાવું, એટલે અમારી આખી ટીમ ફેટા બંધાવવાની છે અને ફેટા બાંધીને પૂજામાં બેસવાની છે. ખાસ અમારી આશાબેનની એવી ઈચ્છા હતી કે તમે ફેટા બંધાવો.
મારા ઘરે ભગવાન આવ્યા તો.
ઘર બની ગયું છે. ઘર તમને અંદરથી અને બહારથી બતાવું કે ઘર બહારથી અને અંદરથી કેવું છે. પહેલા તો તમે ઘરની અંદર આવશો તો તમને ટાઇલ્સો જોવા મળશે અને આ ટાઇલ્સનું આખું સિલેક્શન મહેશ દાદાએ કર્યું છે. તો મહેશ દાદાનું કામ સરસ છે. એક ઘરમાં ટીવી મૂકી છે. ટીવી મૂકવાનું કારણ એ છે કે આશાબેન આખો દિવસ કંઈ કરી નથી શકતા અને કંઈ કામ હોતું નથી, એટલા માટે ખાસ ટીવી એમને જોવા માટે મૂકી છે. બીજું કે એમના માટે આ ઇલેક્ટ્રિક સગડી છે અને આ ટેબલ છે, બેઠા બેઠા એમને કંઈ પણ જોતું હોય. અને આ બેડ છે જે હાઇડ્રોલિક છે. બેનને મોટામાં મોટો પ્રશ્ન એ છે કે સૂતા સૂતા કે જ્યારે એમને ઊભું થવું હોય તો ચાર પાંચ લોકોને આવવું પડે છે, એટલે ખાસ કોઈ પણ વ્યક્તિ અહીંયા આવીને એમને બેનને ઊભા કરી શકે છે અને બેસાડી શકે છે. આ સાઈડ તમે આવશો તો તમને અહીંયા એક ઘોડો જોવા મળશે, પાણીની વ્યવસ્થા છે અને કોઈ સારો પાર્ટ મને ઘરનો લાગ્યો હોય તો એ બાથરૂમ છે. બાથરૂમ સરસ મજાનું છે, ટાઇલ્સો તમે જોઈ શકો છો, પાણીની વ્યવસ્થા બધી સાઈડથી કરી નાખી છે અમે અને હવા ઉજાસ વાળું ખુલ્લું બાથરૂમ છે.
સ્લેબ અમે ભર્યો હતો, એટલે પંદર દિવસ સ્લેબ ભરવામાં અમને લાગ્યા છે. ઉપરથી પણ આખા ધાબામાં અમે ટાઇલ્સો નાખી છે, ટાઇલ્સો પણ તમને બતાવું છું. અહીંયા સીલિંગ અમે કરી છે અને પંખાની અને લાઇટની વ્યવસ્થા તો છે જ. હનુમાન દાદાનું મંદિર તમને બતાવું કે હનુમાન દાદાનું મંદિર કેવું છે. જ્યારે હનુમાન દાદાના ઘરની બનાવવાની શરૂઆત કરી હતી ત્યારે હનુમાન દાદાનું મંદિર અમે આ જગ્યા પર બનાવ્યું હતું. કન્સ્ટ્રક્શન પણ થઈ ગયું હતું અને ઘરનો ટોટલ કામકાજ પણ થઈ ગયું હતું. બસ દાદાને ખાલી આ જગ્યા પરથી આ જગ્યા પર ખાલી ખસેડવાના હતા. પણ પંદર બ્રાહ્મણોને મેં પૂછ્યું કે ભાઈ, હનુમાન દાદાને આપણે ખસેડવા છે તો આપણે એમના માટે શું કરશું? ત્યારે પંદર થી સત્તર બ્રાહ્મણોએ મને એવું કીધું કે ભાઈ, આ અગિયારમું રુદ્ર કહેવાય, તમે દુનિયાના કોઈ પણ ભગવાનનું સ્થાન તમે ખસેડી શકો છો, પણ તમે આ અગિયારમા રુદ્રને ખસેડી ના શકો. એટલે અમારા કોઈની હિંમત હનુમાન દાદાને ખસેડવાની ન થઈ. એટલે હનુમાન દાદા ન્યા જ છે. કહેવાય છે ને કે હનુમાન દાદા જાણે અમને કીધું કે ભાઈ, તમારે જે કરવું એ કરો, પણ મને મારા જગ્યા પરથી ખસેડતા નહીં. એટલે ફરી પાછું અમે ઘરને તોડાવ્યું, બીજી વખત ઘરને તોડાવ્યું, આખી દીવારો છે તોડાવી અમે. આ સાઈડની જે દીવાર છે, આ સાઈડની દીવાર છે એને પણ અમે તોડાવી અને ફરી પાછું કન્સ્ટ્રક્ટ કરીને હનુમાન દાદાનું જે આ મંદિર હતું એ તમને બતાવું. આ હનુમાન દાદાનું મંદિર છે. આશાબેનનું ઘર અને હનુમાન દાદાનું મંદિર બે અમે સેપરેટ કરી નાખ્યું છે. હવે હનુમાન દાદા એની રીતના છે અને આશાબેન એની રીતના છે. અંદરથી તમને બતાવું, આ હનુમાન દાદાનું મંદિર છે જે જ્યાં હતું ત્યાં જ છે અત્યારે. અને દાદાએ અમને કેમ જાણે સંકેત આપ્યા હોય કે તમે મને અહીંયા જ રહેવા દો. અને અમે ઘણા બધા બ્રાહ્મણોને પૂછાયું કે ભાઈ, અમે દાદાને ખસેડીએ કે ન ખસેડીએ? ત્યારે ઘણા બધા બ્રાહ્મણોએ કીધું કે ભાઈ, આ તો બાપ કહેવાય ને અગિયારમું રુદ્ર કહેવાય, આને તમે ખસેડી ન શકો. એટલે હનુમાન દાદા અહીંયા જ છે. આ તમે દીવાર જુઓ છો, આખી દીવાર તોડાવીને ફરી પાછી કન્સ્ટ્રક્ટ કરી છે અમે. અને હનુમાન દાદાને અને આશાબેનના ઘરને બેયને સેપરેટ કરી નાખ્યું છે. હનુમાન દાદાના દર્શન કરી લઈએ આપણે. જય બજરંગ બલી, જય કેસરી નંદન. ધરતી પરના હાજરા હજુર અજય અમર નથી કહેવાતા, આ તો દાદા કહેવાય ને આ બાપ કહેવાય. હનુમાન દાદાએ આશીર્વાદ આપ્યો છે ને આ સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર છે. ગઢડાના જેટલા પણ લોકો છે તમામ લોકોને કહીશ કે દાદાના દર્શન કરવા માટે આવજો. પણ એક સરસ મજાનું મંદિર ગઢડાના દરબાર માટે ખુલ્લું મૂક્યું છે. તો જેટલા પણ ગઢડાવાસીઓ છે આ પરમ પ્રતાપી છે અને જે માગો એ આપે એ છે ગઢડાવાળા હનુમાન દાદા. આ ગ્રીલ તમે જુઓ છો અને રોડ પર જ છે આ બધી જ વસ્તુ. આ ઘણા ખરા ભાઈઓ છે જેમણે ખૂબ રાત દિવસ, આવો દાદા, જય માં, ધીમે ધીમે ધીમે, આરામથી આરામથી દાદા, આરામથી આરામથી આવો, પાછો આવો. મહાદેવ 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 મહાદેવ. બધાનો ભાઈ ખૂબ ખૂબ આભાર. એટલે આ દાદાનું મંદિર છે અને આ આશાબેનનું ઘર છે, એટલે તમે આવશો તો તમને ખબર પડશે. પાછું ફરી પાછા બધાને મળવાનું છે, એટલે આશાબેનને મળી લો.